નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. આજના જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌ પ્રથમ બોટાદ. બોટાદમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. બોટાદ 4700થી તે 5322 રૂપિયા સુધી. જામનગર 2900થી તે 5436 રૂપિયા સુધી. jasdan 4300થી તે 5322 રૂપિયા સુધી. બાબરા 4633થી તે 5400 રૂપિયા સુધી. ઊંઝા 4000થી તે 5752 રૂપિયા સુધી. આજે સૌથી ઊંચો ભાવ ઊંઝામાં બોલાયો છે, 5752 રૂપિયા સુધી બોલાયો છે. થરાદ 5163થી તે 5633 રૂપિયા સુધી. ભાંભર 4500થી તે 5241 રૂપિયા સુધી. દિયોદર 4900થી તે 5522 રૂપિયા સુધી. કાલાવાડ 5322થી તે 5400 રૂપિયા સુધી. હળવદ 5000થી તે 5300 રૂપિયા સુધી. ધ્રોલ 3700થી તે 5158 રૂપિયા સુધી. વિસાવદર 4500થી તે 5000 રૂપિયા સુધી. ઉપલેટા 4805થી તે 4900 રૂપિયા સુધી. ધારી 4100 રૂપિયાથી તે 4280 રૂપિયા સુધી. પાટડી 4952થી તે 5363 રૂપિયા સુધી. ભેંસાણ 3000થી તે 5200 રૂપિયા સુધી. પોરબંદર 4600થી તે 5252 રૂપિયા સુધી. વાંકાનેર 4800થી તે 5362 રૂપિયા સુધી. મેંદરડા 2963થી તે 4000 રૂપિયા સુધી. ધાંગધ્રા 4700થી તે 5123 રૂપિયા સુધી. મોરબી 4600થી તે 5322 રૂપિયા સુધી. જેતપુર 4000થી તે 5363 રૂપિયા સુધી. મહુવા 4752થી તે 4750 રૂપિયા સુધી. સાવરકુંડલા 4820થી તે 5430 રૂપિયા સુધી. સમી 5000થી તે 5300 રૂપિયા સુધી. હારીજ 4900થી તે 5363 રૂપિયા સુધી. વાવ 3200થી તે 5363 રૂપિયા સુધી. થરા 4800થી તે 5263 રૂપિયા સુધી.
મોડાસા 3900થી તે 5241 રૂપિયા સુધી. માંડલ 4963થી તે 5235 રૂપિયા સુધી. રાપર 3800થી તે 5280 રૂપિયા સુધી. અંજાર 5000થી તે 5200 રૂપિયા સુધી. Rajkot 4400થી તે 5358 રૂપિયા સુધી. ગોંડલ 3500થી તે 5365 રૂપિયા સુધી. અમરેલી 5000થી તે 5350 રૂપિયા સુધી. જુનાગઢ 4500થી તે 5230 રૂપિયા સુધી. રાયધનપુર 3600થી તે 5458 રૂપિયા સુધી. નેનાવા 3600થી તે 5463 રૂપિયા સુધી. પાટણ 5200થી તે 5463 રૂપિયા સુધી. વારાહી 4000થી તે 5563 રૂપિયા સુધી. આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. અને વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.